Rajula માં આગામી તહેવારોને ધ્યાને લઈને પીઆઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. Rajula માં આગામી તહેવારો ભીમ અગિયારસ તથા બકરી ઈદ તહેવારને લઈને પીઆઈ ઇન્દુબા ગીડાના અધ્યક્ષ સ્થાને શહેરના વેપારીઓ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, પત્રકારો, સમાજ આગેવાનોની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન થયું, જેમાં Rajula ચેમ્બર ઓફ કોમર્સ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ઓલ મુસ્લિમ સમાજ કમિટીના સભ્યો જોડાયેલા હતા. તહેવાર મનાવવામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને જે માટે ચર્ચા કરવામાં આવેલી હતી. Rajula વેપારીઓ દ્વારા અગિયારસના તહેવારને લઈને ગામડામાંથી આવતા ગ્રાહકોને તકલીફ કે ટ્રાફિક ન થાય જે જાળવી રાખવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. સરકાર દ્વારા પોલીસ પરિવાર તથા આરોગ્ય પરિવારના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું છે, જેમાં Rajulaના તમામ સંસ્થા સાથે જોડાવા માટે અપીલ કરવામાં આવેલી હતી. પત્રકાર યોગેશભાઈ કાનાબાર દ્વારા વધુ પોલીસ પરિવાર અને પત્રકાર મિત્રો, વેપારીઓ સાથે મળી ટ્રાફિક જાગૃતિ, ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક્સ વિતરણ કરવામાં આવે તેવું આયોજન કરવા ઉપસ્થિત આગેવાનોએ સંમતિ દર્શાવેલી હતી. બકરી ઈદ, ભીમ અગિયારસ તહેવાર ઉજવવામાં કોમી એકતાથી કાયમી ઉજવણી કરવામાં આવે છે, જે રીતે ઉજવણી થાય. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચોમાસામાં વૃક્ષો ઉછેરવા બાબતે અને વાવેતર કરવામાં આવશે. સાથે પોલીસ દ્વારા ગૌ માતા તસ્કરી કે કતલખાને જતા ગુનેગારોને છોડવામાં નહીં આવે, ફરિયાદ દાખલ કરવામાં આવશે તેવી પીઆઈ ઇન્દુબા ગીડા દ્વારા તાકીદ કરવામાં આવેલી હતી અને તહેવારને લઈને પોલીસ બંદોબસ્ત વધુ ગોઠવવામાં આવશે.